રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે મગફળી મોટા ભાગની 30-35 દિવસ આજુબાજુની થઈ ગઈ છે, 40 દિવસ આજુબાજુની મગફળી મોટા ભાગની થઈ ગઈ છે. તો એના અંદર આપણે અત્યારે બીજો રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરી અને ખેડૂત મિત્રો, અત્યારે મૂંઝવણમાં એવા હોય છે કે એમાં આપણે ફાલની દવા કઈ વાપરવી જોઈએ. તો એના અંદર આપણે આજે ખાસ બધી ચર્ચા કરવાની છે. એના સિવાય બીજા રાઉન્ડની અંદર આપણે ફૂગનાશક કયું વાપરવું જોઈએ અને જો ઈયળ લાગી ગઈ હોય તો એનું આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ, તો આ તમામ વિષય ઉપર આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે મગફળીમાં આપણે ફાલની દવા કઈ પસંદ કરવી જોઈએ. તો એના અંદર સૌપ્રથમ વાત કરીએ કે મગફળીની અંદર તમારે ગ્રોથ ઓછો છે, એટલે કે વિકાસ ઓછો છે, બે ઓળની વચ્ચે હજી દાવડું દેખાય છે, છોડમાં જગ્યા ટૂંકમાં હારની અંદર તમને જગ્યા જોવા મળે છે અને છોડના વિકાસની તમારે જરૂરિયાત છે. તો આવા સંજોગોની અંદર જો મગફળી 30, 35, 40 દિવસની થઈ ગઈ છે અને છોડનો ગ્રોથ ઓછો છે અથવા છોડના ગ્રોથની આપણે જરૂર છે, છોડને વધારવો છે, તો બંને કામ સાથે કઈ રીતે થઈ શકે? તો એના અંદર આપણે જે એમિનો એસિડ બેઝ જે ફાલની દવા આવે છે એનો ઉપયોગ કરવાનો છે. તો એના અંદર તમે જે આ કોરોમંડલ કંપનીનું જે છે ફેન્ટેક પ્લસ, આનો ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો ધર્મજ ક્રોપ કાર્ડનું જે આ રુજુતા આવે છે આનો તમે ઉપયોગ કરી શકો છો. આ બંને દવાની અંદર તમારે થશે એવું કે મગફળીમાં જે છે સુયા બેસવાની જે ક્ષમતા છે એ તો વધી જ જશે, વધારે પ્રમાણમાં સુયા તો બેસાડશે જ, સાથે મગફળીના જે છોડનો ગ્રોથ છે એ ચાલુ રહેશે. હવે આપણે વાત કરીએ કે મગફળીમાં દાવડા પડી ગયા છે, મગફળી મોટી થઈ ગઈ છે. ઘણા ખેડૂત મિત્રોએ જે આગતરું મગફળીનું વાવેતર કર્યું છે, 45, 50 દિવસ, 60 દિવસ આજુબાજુની મગફળી થઈ ગઈ છે, જેણે ઓરવીને વાવેલી છે. તો એવા ખેડૂત મિત્રએ અથવા કે જેમને બીજો રાઉન્ડ મારવો છે ફાલની દવાનો, તો એમણે ફાલની દવા કઈ પસંદ કરવી જોઈએ? તો એના અંદર તમે ઘરડા કેમિકલ્સનું જે આ ચમત્કાર છે આનો ઉપયોગ કરી શકો છો. પ્રતિ પંપ 25થી 30 ml લેખે નાખી અને તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે, ઘરડા કેમિકલ્સનું ચમત્કાર. એના સિવાયની અત્યારની જોરદાર અને ટોપ વસ્તુની વાત કરીએ તો એ છે sumitomo કેમિકલ્સનું વિદ્યુત. આ તમે જોઈ શકો છો, આને પ્રતિ પંપ તમારે 5 ml લેખે તમારે આનો ઉપયોગ કરવાનો છે. પ્રતિ પંપ 5 ml લેખે તમે આ વિદ્યુતનો ઉપયોગ કરો એટલે મગફળીનો જે વધારાનો વિકાસ હશે, એક્સ્ટ્રા ગ્રોથ જે મગફળીનો થતો હશે કે જેને આપણે કહીએ રહાળે ચડી જાય, એ પ્રશ્ન નહીં આવે. મગફળીના છોડને બ્રેક લાગશે અને નસો જે ફૂટવાની ક્ષમતા છે એ વધારો થશે, એટલે વધારેમાં વધારે ફાલ લેવામાં મદદ કરશે. એટલે સુમિટોમોનું વિદ્યુત તમારે વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ, પ્રતિ પંપ 5 ml લેખે. હવે આપણે વાત કરીએ કે મગફળીની અંદર આપણે ફૂગનાશક કયું પસંદ કરવું જોઈએ, તો એમાં સૌપ્રથમ જો આપણે થોડું સસ્તું અને સારું ફૂગનાશક વાપરવું હોય તો તમે આ સુમિટોમો કેમિકલ્સનું જે આ સ્વાધીન આવે છે, આનો પ્રતિ પંપ 40થી 50 ગ્રામ પર પંપની અંદર નાખી અને સ્વાધીનનો તમે ઉપયોગ કરી શકો છો. આના કન્ટેન્ટની વાત કરવાની આવે તો આના અંદર સલ્ફર અને ટેબુકોનાઝોલ બંનેનું આ કોમ્બિનેશન છે અને સલ્ફરની ઉણપ પણ પૂરી કરશે અને સાથે ફૂગના અંદર પણ કામ કરશે, ગેરુ ટીકાની અંદર પણ કામ કરશે. હવે વાત કરીએ કેવીએટની, તો કેવીએટની અંદર ટેકનિકલ જે છે ટેબુકોનાઝોલ જ છે, 25% આવશે અને ડબલ્યુડીજી ફોર્મ્યુલેશનની અંદર આવશે. આનો જે ડોઝ છે એ પ્રતિ પંપ 30 ગ્રામ લેખે છે અને ગેરુ ટીકાની અંદર તો કામ કરશે જ તે, એની સાથોસાથ જે સફેદ ફૂગ આવી જાય છે, કાળી ફૂગ આવી જાય છે, એના અંદર પણ કેવીએટના આપણે જોરદાર પરિણામ લીધેલા છે. જો વધારે પ્રમાણની અંદર સફેદ ફૂગ તમારે લાગી ગઈ હોય તો પ્રતિ પંપ 30 ગ્રામ લેખે કેવીએટ નાખી અને મગફળીને તમારે હમાઈથી પલાળી દેવાની છે, એટલે સફેદ ફૂગ ન્યા ફૂંકાઈ જશે અને સારામાં સારું આનું તમને રિઝલ્ટ જોવા મળશે. હવે વાત કરીએ સારા ફૂગનાશકની, તો અત્યારે માર્કેટની અંદર અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગની અંદર છે એજેસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18.3% એસી ફોર્મ્યુલેશનમાં. આ જે કોમ્બિનેશન છે અત્યારે માર્કેટની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગ છે, વધારેમાં વધારે ખેડૂત મિત્ર આનો ઉપયોગ કરતા હોય છે. આ સિસ્ટેમિક ફૂગનાશક છે, છોડની અંદર ઉતરી જશે અને છોડને ઝેરી કરશે અને તમામ પ્રકારની ફૂગ અને સાથે ગેરુ ટીકાને પણ કંટ્રોલ કરવા માટે આ સક્ષમ છે. સારામાં સારું આનું અત્યારે વેચાણ પણ છે અને મોટાભાગના ખેડૂતો આજે એજેસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું જે કોમ્બિનેશન છે આનો ઉપયોગ કરતા હોય. આપણી પાસે આઈપીએલ કંપનીનું બેસ્ટો છે, આ પણ ટોપ વસ્તુ છે. અને અત્યારે આપણે વાત કરીએ તો બીએસએફ કંપનીનું પ્રાયોક્સર, કે જેમને મોંઘું ફૂગનાશક વાપરવું છે એ ખેડૂત મિત્ર બીએસએફ કંપનીનું પ્રાયોક્સર જે છે આનો ઉપયોગ કરી શકે છે. આનું બધાયથી બેસ્ટ, ટોપમાં ટોપ રિઝલ્ટ આનું તમને પ્રાયોક્સરનું જોવા મળશે. મગફળીની અંદર સારામાં સારા પરિણામ છે. તમામ પ્રકારના ફૂગ જે છે એ પ્રાયોક્સર કંટ્રોલ કરી લેશે. પણ જે ખેડૂત મિત્રને મોંઘો પંપ છાંટવો છે અથવા વધારે પ્રમાણની અંદર ફૂગની તકલીફ છે, એમણે પ્રાયોક્સર વાપરવાની ખાસ તમને ભલામણ કરીએ છીએ. હવે ખેડૂત મિત્ર, આપણે મગફળીની અંદર ઈયળ આવી ગઈ છે તો ઈયળને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો ઈયળની અંદર ખાસ કરીને સૌથી પ્રખ્યાત એવું fmc કંપનીનું કોરાજન, આ તમે જોઈ શકો છો, ઓરિજિનલ જે કોરાજન આવે છે એ fmc કંપનીનું કોરાજન પ્રતિ પંપ તમારે 6 ml લેખે નાખવાનું આની ભલામણ આવે છે. એટલે 6 ml લેખે કોરાજન તમારે પ્રતિ પંપ નાખી દો એટલે ઈયળનો સફાયો થઈ જશે. એના પછીની આપણે વાત કરીએ કે ટોપ રિઝલ્ટ, માર્કેટની અંદર સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ ઈયળની અંદર આપતી કોઈ દવા હોય તો એ છે તુફાન પ્લસ. આને તમારે પ્રતિ પંપ નાખવાની છે 25થી 30 ml લેખે. ઈયળની દવાની અંદર સર્વાધિક સારામાં સારું ટોપમાં ટોપ રિઝલ્ટ જો આપણને અત્યાર સુધીમાં જોવા મળ્યું હોય તો એ છે તુફાન પ્લસનું. પ્રતિ પંપ 25થી 30 ml લેખેનો આનો ડોઝ છે, તો તુફાન પ્લસનો ઉપયોગ ખાસ કરવો. અને એના જેવી જ બીજી વસ્તુ બીકે એગ્રોટેકનું તાકાત પ્લસ, આના પણ સારામાં સારા રિઝલ્ટ આપણને મગફળીની અંદર ઈયળની અંદર આપણને જોવા મળેલા છે. તો તાકાત પ્લસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ પણ સારામાં સારી દવા છે મગફળીની અંદર ઈયળ કંટ્રોલ કરવા માટે. તો ખાસ કરી અને તુફાન પ્લસ અને તાકાત પ્લસ આ બંને દવા આપણે વાપરવાની તમને ભલામણ કરીએ છીએ મગફળીની અંદર ઈયળ કંટ્રોલ કરવા માટે. તો ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આજે મગફળી વિશે મેં જે તમને માહિતી આપી છે એ તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને તમારા ગ્રુપની અંદર તમારા જાણીતા ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતી લઈ શકે અને એનો ઉપયોગ પોતાની ખેતીની અંદર કરી શકે. અને ખેડૂત મિત્ર, આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો આપણા શ્રીરામ પેસ્ટિસાઇડ્સના વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે અત્યારે જે તમને આ નંબર બતાય છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને જણાવશો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર એડ કરી શકીએ અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.